ક્યારે ફ્રેન્ડ્સ મેં વિચાર્યું નહોતું કે ગેસ ચાલુ કર્યા વગર ચુરમાના લાડુ આટલા દાણેદાર, આટલા સુપર સોફ્ટ હોઈ શકે છે. જુઓ ફ્રેન્ડ્સ, આનું ટેક્સચર જુઓ એકવાર, બન્યું છે ને એકદમ સુપર સોફ્ટ અને અંદરથી તમને દેખાવથી જ આઈડિયા આવી રહ્યો હશે કે કેટલી આ રેસીપી દાણેદાર બની હશે. આ લાડવા ખાઈ ફ્રેન્ડ્સ મારા ઘરમાં બધાએ એમ જ કહ્યું કે હવે આ જ રીતથી ચુરમાના લાડુ બનાવજો. ખરેખર બહુ જ પસંદ આવ્યા બધાને. અને ખાસ બાબત તો એ છે કે ગેસ ચાલુ નથી કરવાનો, ફટાફટ આ રેસીપી તૈયાર થઈ જાય છે. મેગી કરતાં પણ ઝડપી આ રેસીપી છે, સો ટકા મારી ગેરંટી છે. એકવાર તમે જોશો તો તમને આઈડિયા આવી જ જશે કે કેટલી આ રેસીપી ઝડપી બને છે. હું તમને પરફેક્ટ માપ સાથે શીખવાડવાની છું, એટલા માટે થોડોક ટાઈમ લાગી શકે છે, બટ બિલકુલ પણ તમે જ્યારે બનાવશો ત્યારે ટાઈમ નહીં લાગે. ખાલી આ રેસીપી માટે પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે અને જે રીતે હું તમને બતાવું છું એ રીતથી બનાવજો. તો આ માટે ફ્રેન્ડ્સ સૌથી પહેલાં મેં લીધી છે એક વાટકી ભરીને આખી ખાંડ. ખાંડ ભલે મોટી હોય કે ઝીણી હોય એનાથી કંઈ જ ફરક નહીં પડે. જે વાટકી છે એ મેં પૂરી ભરીને લીધી છે. અત્યારે તમારે જે ખાંડ છે વધારે કે ઓછી તમે લઈ શકો છો. લાસ્ટમાં જ્યારે આ દળાઈ જશે ત્યારે હું તમને સાચું માપ કહીશ. હવે આની અંદર મેં અડધી ચમચી જેટલી ઇલાયચી એડ કરી છે, ફોતરા દૂર કરી લીધા. ત્યારબાદ આપણે એક મિક્સર જારની અંદર લઈ ઢાંકણ બંધ કરી સારી રીતે આને ક્રશ કરી લઈશું. ભલે અત્યારે મેં આ વાટકીનું માપ લીધું, જ્યારે આ પીસાશે ત્યારે હું તમને સાચું માપ કહીશ. હવે બસ ઢાંકણ બંધ કરી સારી રીતે આને ક્રશ કરી લઈશું. બને ફ્રેન્ડ્સ એટલું તમારે આને ફાઇન ક્રશ કરવાનું, બિલકુલ પણ કકરું નથી રાખવાનું. મેં બહુ જ સરસ રીતે એકદમ ફાઇન આને ક્રશ કરી લીધું છે. આ રીતે તમે હાથની મદદથી ટચ કરો ત્યારે તમને આઈડિયા આવી જશે કે આ ફાઇન ક્રશ થયું છે કે નહીં. જો ફાઇન ન થયું હોય તો ફરીથી તમારે આને ક્રશ કરી લેવાનું, તો જ જે લાડવાનો ટેસ્ટ છે એ સારો લાગશે, નહીં તો નહીં સારો લાગે. હવે આપણે કોઈ પણ એક બાઉલ લઈ લઈશું અને બધી જ ખાંડ એની અંદર નીકાળી લઈશું. ત્યારબાદ ફ્રેન્ડ્સ આ રેસીપી બનાવવા માટે મેં નવી રોટલીઓ તૈયાર કરી છે. તમે રાત્રે વધેલી રોટલીનો પણ ઉપયોગ કરી શકો છો, તો પણ આ ટેસ્ટી જ લાગશે. તો ટોટલ મેં પાંચ મોટી રોટલીનો ઉપયોગ કર્યો છે અહીંયા. આ જે રોટલી છે એ પાતળી હશે કે જાડી હશે, મોટી હશે અથવા તો નાની હશે, એનાથી કંઈ જ ફરક નહીં પડે. લાસ્ટમાં ફ્રેન્ડ્સ આનું હું તમને સાચું માપ બતાવીશ. ઘણા જે રોટલી હોય છે એ નાની બનાવતા હોય, ઘણા લોકો રોટલી મોટી બનાવતા હોય છે, તો માપ કેવી રીતે લેવું એ હું તમને લાસ્ટમાં કહીશ. ખાંડ અને જે રોટલીનું માપ છે એ તમને વાટકીની મદદથી હું તમને લાસ્ટમાં બતાવીશ. હવે શું કરીશું, આપણે રોટલી લઈશું અને આ રીતે મોટા ટુકડાઓમાં આને કટ કરી લઈશું. તો પાંચેય રોટલીઓને મેં આ રીતે મોટા ટુકડાઓમાં કટ કરી લીધી છે. અત્યારે હું વધારે ક્વોન્ટિટીમાં લાડવા તૈયાર કરી રહી છું, એટલા માટે મેં પાંચ મોટી રોટલીનો ઉપયોગ કર્યો. હવે એ જ મિક્સર જારની અંદર જે આપણે રોટલીને કટ કરી છે મોટા ટુકડાઓમાં, એ બધી જ રોટલી આની અંદર ઉમેરી દઈશું. હવે બસ આને સારી રીતે ક્રશ કરી લેવાની. અને હા ફ્રેન્ડ્સ, એક બાબત ખાસ ધ્યાનમાં રાખજો કે આને ક્રશ તમારે કેવી રીતે કરવાની.
જે મિક્સ
મિક્સર છે એ શરૂઆતમાં તમારે ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું અને ત્યારબાદ તમને એવું લાગે કે સારી એવી ક્રશ અડધી થઈ ગઈ છે ત્યારબાદ તમારે કન્ટિન્યુ આને ક્રશ કરવાની, તો સરસ મજાની આ કટ થઈ જશે. બને એટલી આપણે આને ફાઇન ક્રશ કરીશું. તમે જોઈ શકો છો વિડીયોની અંદર બહુ જ સરસ રીતે આ ક્રશ થઈ ગઈ છે. હા, લોટ જેવી ક્રશ નહીં થાય, બટ આટલી ઇનફ તો જ આનું જે ટેક્સચર છે એ તમને દાણેદાર લાગશે. એકદમ પરફેક્ટ આ ક્રશ થઈ છે. એક એક ફ્રેન્ડ્સ જે સ્ટેપ છે તમે ધ્યાનથી જોજો તો જ તમને આઈડિયા આવશે કે જે લાડવા છે આટલા સુપર સોફ્ટ અને દાણેદાર કેવી રીતે તૈયાર થયા. હવે આપણે એક વાટકીનું માપ લઈ લઈશું. તો જે મેં ક્રશ કરી છે રોટલી આ વાટકીની અંદર ભરી દઈશું. આ રોટલીને મેં આ રીતે હાથની મદદથી થોડી પ્રેસ કરીને ભરી છે, તો પૂરી વાટકી ભરાઈ ગઈ. હવે આપણે લઈ લઈશું એક બાઉલ અને બાઉલની અંદર જે રોટલી છે એ નીકાળી લઈશું. હાથની મદદથી તમારે આ રીતે થોડું કરી દેવાનું કે જેથી આ જે રોટલી છે એ સારી એવી છૂટી થઈ જાય. જે વાટકીની મદદથી મેં રોટલી ક્રશ કરીને લીધી, બસ એ જ વાટકીની મદદથી દળેલી ખાંડ અને ઇલાયચીનો ભૂકો આપણે આની અંદર એડ કરીશું. તો અડધી વાટકી જેટલી મેં દળેલી ખાંડનો અહીંયા ઉપયોગ કર્યો છે. પરફેક્ટ માપ છે ફ્રેન્ડ્સ. જો એક વાટકી જેટલી ક્રશ કરેલી રોટલી હોય તો તમારે આની અંદર અડધી વાટકી જેટલી દળેલી ખાંડ એડ કરવાની. સારી રીતે આને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. સારી રીતે ફ્રેન્ડ્સ તમે મિક્સ કરશો ત્યારે તમે જોઈ શકો છો આ રીતે સરસ મજાનું લાડુ જેવું તમને દેખાતું હશે. બહુ જ ઓછા ઘીની અંદર આ લાડવા તૈયાર થઈ જશે. અંદર આપણે ખાંડ એડ કરી છે. આ રીતે હાથથી જેટલું તમે મિક્સ કરશો એટલી સરસ મજાની આની અંદર ગરમી ઉત્પન્ન થશે અને બહુ જ ઓછા ઘીની અંદર આ લાડવા તૈયાર થશે. તો આ રીતે આપણે એકાદ ચમચી જેટલું ઘી એડ કરતા જઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો શિયાળો હોય તો તમારે જે ઘી છે એ ગરમ કરીને એડ કરવું. ઉનાળામાં ઘી ઓલરેડી લિક્વિડ ફોર્મમાં જ હોય છે, એટલા માટે ડાયરેક્ટ પણ એડ કરી શકો છો. તો આ રીતે થોડું થોડું ઘી એડ કરીશું અને આને મિક્સ કરતા રહીશું. જો હજી એકદમ પરફેક્ટ રીતે લાડુ જેવું નથી બનતું, હજી આની અંદર ઘીની જરૂરિયાત છે, તો ફરીથી એકાદ બે ચમચી જેટલું ઘી એડ કરીશું અને ફરીથી આને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ખરેખર એક વિડીયો બનાવવામાં બહુ જ મહેનત લાગતી હોય છે. સૌથી પહેલાં આ વિડીયોને શૂટ કરો, એડિટ કરો, પોતાનો અવાજ નાખો, ત્યારબાદ બહુ જ બધા વાસણ સાફ કરો, ત્યારબાદ તમારા જોડે આટલી સરસ મજાની રેસીપી પહોંચતી હોય છે. જો થોડીક પણ રેસીપી તમને યુનિક લાગી હોય, સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. જો આ ટાઈપનું જે ટેક્સચર છે એકદમ પરફેક્ટ છે. હવે આના લાડુ આપણે તૈયાર કરી લઈશું. બહુ જ સરસ રીતે ફ્રેન્ડ્સ આ લાડુ તૈયાર થઈ જતા હોય છે એકદમ ઇઝીલી. મેં ફ્રેન્ડ્સ બધા ચૂરમાનો ઉપયોગ નથી કર્યો, થોડુંક ચૂરમું બચાવીને રાખ્યું છે. જ્યારે ખાવાની ઈચ્છા થાય ત્યારે લાડુ તૈયાર કરી શકાય છે. પણ હા, રોટલી છે એટલા માટે વધારે દિવસ તમે સ્ટોર નહીં કરી શકો. ત્યારબાદ ફ્રેન્ડ્સ જે ખસખસ છે એની અંદર આને આપણે કોટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ બની ગયા અને એકદમ ફટાફટ લાડવા તૈયાર. કંઈ જ નથી કરવાનું, રોટલીને તમારે ક્રશ કરી લેવાની, અંદર દળેલી ખાંડ એડ કરી, ઘી એડ કરીને સરસ મજાના લાડુ તૈયાર કરી લેવાના. નથી આને તળવાના કે કોઈ પણ પ્રકારની ઝંઝટ મારી. જ્યારે તમે ખસખસ લગાવો છો ત્યારે લાસ્ટમાં આ રીતે સાફ કરી દેવાના. આમ કરવાથી બધી જ જગ્યાએ એક સરખી રીતે ખસખસ લાગી જતી હોય છે. લાસ્ટમાં આનું ઓરિજિનલ રિઝલ્ટ બતાવો. અને હા ફ્રેન્ડ્સ, એક ખાસ બાબત તો કહેવાની જ રહી ગઈ, જે નીચે ટેગ પ્રોડક્ટ છે એની અંદર તમને જે પણ વસ્તુ પસંદ આવે એ તમે તમારી રીતે મંગાવી શકો છો. ખરેખર બહુ જ સરસ ચાલશે અને તમને સો સો ટકા પસંદ આવશે, જે રીતે આ લાડુ પસંદ આવે તે રીતે. તો ફ્રેન્ડ્સ ફાઇનલી સરસ મજાના સુપર સોફ્ટ દાણેદાર લાડુ તૈયાર છે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.